માંડવીના રાધેશ્યામ નગરમાં આજે હનુમાન જન્મોત્સવ પ્રસંગે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરના પ્રથમ પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છમાં એકમાત્ર સારંગપુર હનુમાનજીની આબેહૂબ મૂર્તિ માંડવી શહેરમાં રાધેશ્યામ નગર ખાતે આવેલ છે, જેનો મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ લાભ લેતા હોય છે. આજે આ મહોત્સવના પ્રારંભે સવારે હોમ હવન યજ્ઞ સાથે પૂજાવિધિ કરવામાં આવેલ, તેનો સોસાયટીના પરિવારોએ લાભ લીધેલ. ધજા અને મહાઆરતીનો ચડાવો બોલાવવામાં આવેલ. નારિયેળ હોમ હવન પછી દાતાઓએ મહાઆરતીનો પણ લાભ લીધેલ. મંદિરના નિર્માણમાં સહયોગ આપનાર દાતાઓ અને સ્થાનિક નગરસેવક વિશાલભાઈ ઠક્કરનું સમિતિ વતી સન્માન કરાયું હતું. વધુ વિગતો આપતા મહેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે દર શનિવારે સાંજે ભજન અને સત્સંગનું પણ આયોજન અહીં થાય છે. દર શનિવારે દાતાઓ તરફથી હનુમાનજીનો લોટ પ્રસાદ જેનું આયોજન પણ થાય છે. દરેક ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સોસાયટીના પરિવારો તરફથી સારો એવો સહયોગ મળે છે તેવું તેમણે જણાવ્યું હતું. આ પાટોત્સવના આયોજનને સફળ બનાવવા સમિતિના પ્રવીણભાઈ પટેલ, મહેન્દ્રસિંહ જાડેજા, અરવિંદભાઈ સંઘાર, પરેશભાઈ જોશી, માર્ટિનભાઈ સોની, હરદેવસિંહ જાડેજા, અમિતભાઈ સોની, જયદીપભાઈ ગોસ્વામી, સુરેશભાઈ ગોસ્વામી, હિરેનભાઈ બાપટ તેમજ અન્ય કાર્યકરો ખાસ જહેમત ઉઠાવે છે. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, નાના ભૂલકાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પૂજા, દર્શન અને મહાપ્રસાદનો લાભ લે છે. પત્રકાર ગૌરીશંકર કેસવાણી જ્યોતની આ યાદીમાં જણાવાયું છે.
મારું નામ હર્ષા નરેન્દ્ર મોતા. રાધેશ્યામ નગરમાંથી કષ્ટભંજન નો આજે પાટોત્સવ છે પહેલો. અમને એના ઉપર એટલી શ્રદ્ધા છે કે અમે એટલો આનંદથી બધું કરીએ છીએ અને એનો પરચો પણ ઘણો છે. ગામ ગામેથી અત્યારે તો આવે જ છે, માનતા પૂરી થાય છે. એટલે બહેનોને પણ એક મારી વિનંતી છે કે તમે જેટલું બને એટલું તેમાં આમાં સાથ સહકાર આપો અને જોડાઓ. તમારી જે ઈચ્છા હશે એ દાદા પૂરી કરશે.
મારું નામ અલ્પા હિરેન બાપટ છે ને કષ્ટભંજન દેવનો આ જો પહેલો પાટોત્સવ છે. અમારે અહીંયા કને પંચનગરમાં સારામાં સારો પરચો છે હનુમાનજી દાદાનો. અને અમારે અહીંયા કને આ પહેલી વાર કચ્છમાં પહેલો જ કષ્ટભંજન દેવનું આ મંદિર છે ને બહુ જ પરચા છે ને આજુબાજુ બહુ જ ઉત્સવ છે, બધા પ્રેમથી આવે છે.
હું અમિત હરિલાલ સોરી, રાધેશ્યામ નગર.
આ કષ્ટભંજન હનુમાનજી દાદાના મંદિરનો પહેલો પાટોત્સવ છે, જેમાં તમે આજે જોઈ રહ્યા છો, આ ખાલી બાર મહિના દાદાના મંદિરને થયા છે, એમાં આ વિશાળ ભવ્ય કાર્યક્રમ, જેમાં આજે નામાવલી ત્યાં આપણે મૂકેલી છે, જ્યાં દાતારોનો ખૂબ સહયોગ મળ્યો છે. અને આ દાતારો અમને એવા દાતાર મળ્યા છે કે જ્યારે આપણે કાંઈ કહીએ છીએ ત્યારે એમ કે છે હનુમાન બાપાના દાદાનો છે તો અમને જાણ કરજો, અમે હાજર જ રહીશું. આ કષ્ટભંજન એક નામ જ એવો છે, કષ્ટભંજન એટલે ક- નામ લેવાથી જ કષ્ટ દૂર થઈ જાય છે. આ રાધેશ્યામનગરમાં તમે આપણે કચ્છમાં, હું તો એમ કહું છું કે કચ્છમાં આવો કોઈ મંદિર નહીં હોય જ્યાં હનુમાન દાદાનો સ્વયં સ્વરૂપ, જ્યાં કમિયાણા ધામની પ્રેરણાથી આ મંદિર બનાવવામાં આવ્યો છે. જે એક કમિયાણા ધામમાં છે, બીજો સાળંગપુર છે અને ત્રીજો આ માંડવીમાં છે. આ વિશાળ મંદિર જે બહુ મોટી મૂર્તિમાં આજે વિશાળ રૂપ આજે જે પબ્લિક થઈ છે અહીંયા કને, આ પહેલો પાટોત્સવ છે, તમે જોઈ શકો છો. દાદાનો પહેલો પાટોત્સવ બહુ ધામધૂમથી ઉજવીએ છીએ, જે રાધેશ્યામનગરના બધા કાર્યકરો જેનો ખૂબ સહયોગ રહ્યો છે. તેમાં પ્રમુખ તરીકે અહીંયા અમારા નગરના મહેન્દ્રસિંહ જાડેજા તથા મંદિરના પ્રમુખ તરીકે પ્રવીણભાઈ પટેલ છે, તે ખૂબ મહેનત કરે છે અને જેમને આ આગળ કામ વધાર્યું છે. આજ આ મંદિરની પૂજા મહેન્દ્ર મહારાજ કરે છે, જે જૂના સ્વામીના મંદિર માંડવીમાં રહે છે ને ખૂબ સારી સેવા આપે છે. સવારની પહેલી આરતી, સાંજની આરતી, રાત બપોરના ભોગ, ખૂબ મહેનત કરે છે. રોજ નવો નવો શણગાર, ખૂબ મહેનત કરે છે. ને આજનો જે આ તમે જોઈ રહ્યા છો હોમ હવન થઈ રહ્યો છે, એમાં જજમાન બહુ મોટી સંખ્યામાં પાંચ જોડલા બેસેલા છે, તે નગરના છે, પાંચે પાંચ નગરના બેસેલા છે. એમાં એમાં ખૂબ સહયોગ મળ્યો છે પાંચે પાંચ નગરનો. આજે પહેલે તો આ હવન ચાલુ થયો છે, પછી ધજા, પછી બપોરના મહાપ્રસાદ, સાંજે મહાઆરતી ને દાંડિયા રસ રાખવામાં નો આયોજન છે આજનો, જે દાદાના ખૂબ આશીર્વાદ છે ને આવા જ અમે પ્રોગ્રામ હર હંમેશ કરતા રહીએ એવી દાદાની અમારા ઉપર અસીમ કૃપા રહે. આજે જેટલા પણ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે એ લોકો ખુદ એમ કહે છે કે જે આપણે સાળંગપુર કમિયાણા ધામ જે આપણે દર્શન કરીએ છીએ ને એ દાદાની પ્રતિમા અહીંયા મૂકેલી છે, આજે અહીંયા દર્શન કરવાથી બધા દુઃખ દૂર થાય છે. એવા ઘણા બધા અહીંયા દાખલા છે. જે મહારાજ તમને ઘણી વખત આપણે કહેતા હોય કે મહારાજ પાસે આપણે ખ્યાલ આવે, આપણે રોજ કદાચ નહીં આવી શકતા હોય બધા ભક્તો, પણ જે મહારાજને અમને અહીંયા જાણ કરે છે કે કાંઈ પણ અહીંયા તમે મનોકામના લઈને આવો એ પરિપૂર્ણ થાય છે. એવા ઘણા એવા દાખલા છે. બાર મહિના થયા છે પણ દાદાની અહીંયા બધા ઉપર અસીમ કૃપા છે.
રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાહુ પાદ કરું પ્રણામ, શ્રી સંકટ મોચન હનુમાન. આજે આપણે જ્યારે અહીં હનુમાન જયંતિના અવસર ઉપર જ્યારે રાધેશ્યામ નગરમાં કષ્ટભંજન દેવના પ્રથમ પાટોત્સવ નિમિત્તે હાજર થયા છીએ, ત્યારે સર્વ ભાવિકોમાં ખૂબ ઉત્સાહ અને આનંદનો માહોલ છે. આજે એક વર્ષ પહેલે અહીં હનુમાનજી મહારાજ કે પુરાણોમાં પણ જેનો ઉલ્લેખ છે કે ત્રણેય યુગમાં હાજરા હજુર દેવ તરીકે પૂજાય છે એવા કષ્ટભંજન દેવના સ્વરૂપમાં અહીં બિરાજમાન છે. ત્યારે અહીં હનુમાનજી દાદા પધાર્યા ત્યારથી સર્વ નગરજનો નિયમિત રીતે સવાર સાંજ આવે છે અને એક ખૂબ ધાર્મિક માહોલ બન્યો છે. અત્યારે પણ આપણે પાટોત્સવ નિમિત્તે ભાવિક ભક્તોમાં ખૂબ ઉત્સાહનો માહોલ જોઈ શકીએ છીએ. સાથે સાથે આ મંદિર અહીંયા આવવાના કારણે લોકોમાં ધાર્મિક જાગૃતિ અને સાથે સાથે એક ધાર્મિક વાતાવરણનું નિર્માણ થયું છે, જે ખરેખર આપણા માટે ગર્વની વાત છે. તથા આ મંદિર દ્વારા આપણે સવાર સાંજ ધાર્મિક પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા છીએ અને એના કારણે નાના નાના છોકરાઓમાં પણ ધાર્મિક સંસ્કારોનું સિંચન પણ થઈ રહ્યું છે. સાથે સાથે એ લોકો પણ આપણા આસ્થાના પ્રતીકો, આપણી સનાતન સંસ્કૃતિ, આપણા ધર્મ એના વિશે પણ જાણતા થયા છે. તો મિત્રો, આજે કષ્ટભંજન દેવની જ્યારે પાટોત્સવ છે અને આજે હનુમાન જયંતિ પણ છે, તો આપણે હનુમાનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ તથા હનુમાનજી મહારાજ સદાય આ આપણા બધા ઉપર કૃપા દ્રષ્ટિ રાખે, સદાય સૌના કષ્ટ હરતા રહે અને સૌને સુખી, સંપન્ન અને સમૃદ્ધ કરે એવી શ્રી કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રણામ. જય શ્રી કષ્ટભંજન દેવ.
મારું નામ પ્રવીણસિંહ ચાવડા છે અને છેલ્લા વીસ વર્ષથી સહજાનંદનગરમાં રહું છું અને છેલ્લા ઘણા વર્ષોથી આ કાર્યક્રમ સાથે જોડાયેલો છું. આ પાંચ નગર સોસાયટી સંયુક્ત રીતે ભેગી થઈને આ બધું કાર્ય કરે છે. તેમાં નીલકંઠનગર, પૂનમનગર, સહજાનંદનગર, નરનારાયણનગર અને રાધેશ્યામનગર બધા કાર્યક્રમો યોજાય. તેમાં શિવરાત્રિ હોય, નવરાત્રિ હોય, ગણેશ ઉત્સવ હોય, કૃષ્ણ જન્મ હોય. હવે છેલ્લા બાર મહિના થયા આ બીજો પ્રથમ પાટોત્સવ કરવામાં આવે છે અને બહુ સરસ મંદિર બનાવે છે. આ લોકોએ જે મહેનત કરી છે એ ખરેખર કાબિલે તારીફ છે. એક ટીમ છે એમની, એક નેટવર્ક આવું બનાવ્યું છે, એ ખરેખર બહુ કાબિલે તારીફ છે. ને બધા સંપીને એમ કરે. સવારના આવી રીતે બધા હોમ હવન થાય, જમણવાર થાય, સાંજના મહાઆરતી હોય, પછી રાતના દાંડિયા રાસ હોય. ના નગર નગરના બધા સનાતન ધર્મના બધા લોકો અહીંયા હાવભાવથી આવે, દર્શન કરે અને ખૂબ જ મંદિરનો મહિમા નાના સમયમાં એક મોટો મોટો એને સ્વરૂપ લઈ લીધો છે. એ ખરે કાબિલે તારીફ છે. આ લોકોની મહેનત એ રંગ લાવી છે, આટલું જ હું કહીશ.